બિહારવાન થાય ને તેથી આ લોકોને જોગણીનું હવાશરીયું હાલવું પડશે તો બેહવા દેશે ને કે આ બેન બેહવા દેશે નહીં.
હા, એ તો હા, એ તો સાચી વાત છે.
ચમ કે કોક વાતમાં આ ભાઈને જોગણી આડી આવીને ઊભી રહી ભાઈ.
હાલ મારી કલમ હાલ.
આવું માતાએ કીધું હતું કે જોગણીનું કંઈક કરજો લ્યા, જોગણી આડી ઊભી.
હોવ હોવ.
તે આ ભાઈ એવું બોલી રહી છે કે મને આજ તમે શ્યામાળે ઊભી રાખી ત્યાં ચૂડેલની ભૂમિકામાં મને ઊભી કરી હતી અને ચોકી મારીને આવ્યા હતા કે જે દાડે અમારું કરવાનું થાય ને તેથી સુખી થાય ને તે દાડે હું આ લોકોને હું આવશી રીત હું વચનમાં બંધેણી લીધું, બરાબર. અને મારા છોકરાને મારા આદમી આજ કોકને હોંપવાના હું સીધ હોંપી દઉં, તરત વિશ્વાસ કરી જ લઉં.
સાચી
તો આ જ ગુણ એવું કહે કે મને તમે ટવકો કરજો, બરાબર. દાડો ઉગે ઉગમણા ભરીને ટવકો કરજો કે આ તું તારે આવીને ગામના ગોદરાઈને ઊભી રહે અને ગમે તે મહેમાન આવે ને વાત લઈને જા તું તારે એની ઓળખાણ તું કરજે અને તને હારા લાગે ને તો જ ઉમરો ચડવા દેજે.
સાચી વાત.
જાઓ કોઈ દાડો દુનિયામાં વાત પાછી પડત મારું નામ સધી નહીં.
ભાઈ, એ જ જોવો, એ જ જોવો.
જય પ્રભુ પ્રભુ.
જય ભગવાન.
જયેશ, તારી માતાની સાક્ષી કોઈ દાડો વાત પાછી નહીં પડવા દઉં.
ના ના, વિશ્વાસમાં
બે મહેમાન આવીને પાસે જાય, ત્રીજું મહેમાન આવે તો પગથિયા ના ચડો તો મારું નામ સધી દેરું નહીં કાઢા.
માં બહુ બહુ વિશ્વાસ હે,
હે પ્રભુ પ્રભુ પ્રભુ.
વિશ્વાસમાં
હે ભાઈ, વેણ ગણજે ભાઈ. આની જે આટી રહી ને એ ભયાની આટી પડતા નહીં.
એ મને પડવાનું હા
હજુ ફરીથી કહું, ચમ કે આ દેરું વિશ્વાસ કોઈનો લેતો નહીં.
નહીં
હે ભાઈ પ્રભુ, તમારી મેળીને વાત ગમતી નહીં ભાઈ. યારે શિગોતર આટલું આટલું બોલી તમારી શિગોતરનું કોઈ પ્રમાણ રહ્યું નહીં.
નહીં.
એટલે માતાનું કેવું એમ થાય તમે બીજા વહીવટમાં ઉતરતા.
સાચી વાત, સાચું સાચું પણ.
જયેશભાઈ, આ ભાઈ એવું બોલે ઠેઠ સંકેશ્વર મારી જાતિની ઓળખાણ કરીને મને કહેવાય કે આટલું કરજે મારી રાડ હે, તો લેબુન તારી રાડ તું તાર પૂરી થશે.